સબ સુખ તુમ્હારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. મિત્રો, અચાનક આપને આશ્ચર્ય થતું હશે કે આજે કેતનભાઈ હનુમાન ચાલીસાની આ પંક્તિઓ કેમ દોહરાવી રહ્યા છે. તો મિત્રો, આજે અમે કષ્ટભંજન શ્રી ચેતનબાલા હનુમાન મંદિર રાજકોટ રેલનગર ખાતે અમે આવ્યા હતા. ત્યાં આગળ જે ચેતનબાલા હનુમાનજી મંદિર છે, એ મંદિરની જે શિખર છે એ શિખર લીક થઈ રહ્યું હતું અને જે પાણી છે એ સતત વરસાદ જ્યારે આવે ત્યારે એ શિખરમાંથી લીક થઈ અને નીચે ગર્ભગૃહની અંદર હનુમાનજીના મંદિરની આસપાસ પાણી ભરાઈ જતું હતું. એવો પ્રશ્ન અહીંયા આગળ હતો. જ્યારે સ્ટોપ ડ્રોપ વોટરમાંથી કેતન મહેતાનો એટલે કે મારો જ્યારે આ લોકોએ સંપર્ક કર્યો ત્યારે અમે અહીંયા સર્વે કરવા આવ્યા. હનુમાનજીના આશીર્વાદથી મેં અને મારી ટીમે અહીંયા આગળ કામની શરૂઆત કરી અને કામનું શરૂઆત કર્યા પછીના જે દ્રશ્યો છે એ પણ હું થોડી વારમાં આપની સમક્ષ મૂકીશ. એ પહેલાં જુઓ કે પહેલાં આ જે ચેતનબાલા હનુમાનજી મંદિર છે, આ મંદિરનું જે છત છે, જે શિખર છે એ કઈ રીતના પ્રભાવિત હતું એ દ્રશ્યો આપની સામે જ છે. મિત્રો, દરેક વખતે હું કહું છું કે જે ચાઇના મોજેક છે કે લાદી છે એ ભેજથી બચવાનો ઉપાય નથી, પરંતુ એ ભેજને સંઘરવાનું માધ્યમ છે. કેવી રીતે? તો જ્યારે પણ એનો વાટો લીક થશે અથવા તો ક્યાંય પણથી પાણી એન્ટર થશે તો એનો મગિયો ભીનો થઈ જશે અને પાણી જે છે એ લીક થવાનું સ્લેબમાંથી શરૂ થઈ જશે. તો આવું ન બને એટલા માટે યા તો તમે જ્યારે ફ્લોરિંગનો પ્લાનિંગ કરો છો કે ચાઇના મોજેકનો પ્લાનિંગ કરો છો એ પહેલાં વોટરપ્રૂફિંગ કરાવવું કમ્પલસરી છે. અને અધરવાઇઝ જો આપે આ પગલું નથી લીધું તો જ્યારે આપનું ફ્લોરિંગ થઈ ગયું અને બે વર્ષ પાંચ વર્ષ પછી જ્યારે એ લીકેજ થાય છે તો એની ઉપર ફરીથી તમારે એક્સપેન્સ કરી અને વોટરપ્રૂફિંગ કરાવવું પડશે. તો આવો જ પ્રશ્ન આ મંદિરની અંદર હતો. આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી રહ્યા છે કે જો આ મંદિરની છત અને જો આ મંદિરનું શિખર કે કઈ રીતના પ્રભાવિત હતું અને કઈ રીતના અહીંથી પાણી લીકેજ થઈ રહ્યું હતું. અને નીચેના દ્રશ્યો પણ આપને બતાવી રહ્યો છું કે જો હનુમાનજીની આ જે મૂર્તિ છે એની ઉપર જ જે આ જે શિખરનો પાર્ટ આવે છે એ ગર્ભગૃહની અંદર કઈ રીતના પાણી એન્ટર થઈ અને પ્રભાવિત કરી રહ્યું હતું. અને હવે જ્યારે અમારી આ બેથી ત્રણ દિવસની મહેનત પછી અહીંયા આગળ જે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યાર પછીના દ્રશ્યો પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જો આ મિત્રો કે ચેતનબાલા હનુમાનજી મંદિર જે કષ્ટભંજન હનુમાનજી મંદિર છે કે જે આ જગતના આ દુનિયાના કષ્ટ હરે છે, આજે જ્યારે એમના મંદિરની અંદર પ્રોબ્લેમ આવી તો એમના આશીર્વાદથી અમને એક તક મળી. હનુમાનજી મહારાજે જ અમને તક આપી કે મારા જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ ટીમના મારા જે દીકરાઓ છે એ દીકરાઓ અહીંયા આગળ આવી અને વર્ક કરે અને આજે અમે આ વર્ક પૂરું કર્યું છે. આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે કે જો હવે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ જે ચેતનબાલા હનુમાનજી મંદિરની જે છત છે એ કઈ રીતના વોટરપ્રૂફિંગથી સુરક્ષિત કરી દેવામાં આવી છે. હવે અહીંયાથી પાણી પડવાનો કોઈ પણ ચાન્સીસ નથી.
જેણે અઢળક આપણને આપ્યું છે એને જ આપણે સારું વર્ક કરીને દેવાનું હતું. અમારી માટે પણ એક આ જવાબદારીપૂર્ણનું કામ હતું, કારણ કે જેમ અમે બીજા લોકોનું જે છત છે એ જવાબદારીપૂર્વક નિષ્ઠાપૂર્વક અમે કામ કરીએ છીએ, તો આ તો જે કષ્ટભંજન હનુમાનજી મહારાજ છે તો આનું કામ તો બગડવું જોઈએ જ નહીં એ કોઈ પણ સંજોગોમાં. જો કે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનું જે વર્ક છે એ કોઈ દિવસ જેવું તેવું વર્ક હોતું જ નથી, કંઈક અમે ડિફરન્ટ જ કરીએ છીએ. અહીંયા આગળ જે મંદિરનું વર્ક છે એ પૂર્ણ જવાબદારીથી અને નૈતિક જવાબદારી સમજી અને અહીંયા આગળ અમે પૂરું કર્યું છે, કારણ કે આ તો જગતના પિતા છે અને જગતના પિતા કે જે બધાના દુઃખ હરે છે, બધાના કષ્ટ હરે છે. સબ કુછ સુખ લહે તુમ્હારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. તો જ્યારે હનુમાનજી મહારાજ જ અમારી સાથે હોય તો અમારે ડર શેનો? તો આ હનુમાનજી મહારાજને અમે સાથે લઈને જ આ વર્ક પૂરું કર્યું છે અને પૂરું કર્યા પછીના જે દ્રશ્યો છે આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ આ મંદિર, કે હવે આ મંદિરની જે છત છે એને અમે કઈ રીતે સુરક્ષિત કરી દીધી છે. મિત્રો, ઉપરવાળાના આશીર્વાદથી અને જે પ્રકૃતિ છે એટલે કે જે મા પ્રકૃતિ છે એના આશીર્વાદથી અમે અનેકો મંદિરોના કામ કર્યા છે અને મંદિરોનું જે માતાજીનું મંદિર હોય કે હનુમાનજી મહારાજનું મંદિર હોય કે મહાદેવનું મંદિર હોય, આ અનેકો મંદિરોના કામ કર્યા છે અને એમના જ આશીર્વાદ અને એમની જ કૃપાથી સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ છે એ સક્ષમ અને તાકાતવર બની છે કે જેથી કરી અને અમે આખા ગુજરાતની અંદર જે વર્ક કરી છીએ એની અંદર અમારો જે કમ્પ્લેન રેશિયો છે એ ઝીરો પર્સન્ટ છે. આમ કહીએ તો ઝીરો પોઈન્ટ હાફ પર્સન્ટ પણ કહી શકાય, કારણ કે નાની મોટું જે બ્રેકર ચલાવવું છે કે પતરું ચલાવવું છે, ફેબ્રિકેશન વર્ક થવું છે, આવા કામના હિસાબે ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થતી જ હોતી હોય છે. તો એની માટે એ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની જવાબદારી હોતી નથી. પરંતુ આવું કંઈ પણ હોય તો પણ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ એ નૈતિક જવાબદારી સમજી અને સોલ્યુશન આપે જ છે. તો મિત્રો, અગર આપના ઘરની છત છે કે આપની આસપાસનું મંદિર છે, આપની ઇન્ડસ્ટ્રીઝ છે, આપનું નવું કન્સ્ટ્રક્શન છે કે જૂનું કન્સ્ટ્રક્શન છે, અગર લીક થઈ રહી છે આપની જો છત, તો આજે જ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ ટીમનો સંપર્ક કરો. અમારો જે કોન્ટેક્ટ નંબર છે એ આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. અને અગર જો આપ આપની સાઇટની વિઝિટ કરાવવા માગો છો તો મારો જે વિઝિટ ચાર્જ છે આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને ફોન કરી અને વિઝિટ માટે બોલાવી શકો છો અને એની માટેનો જે વિઝિટ ચાર્જ છે એ ગૂગલ પેના માધ્યમથી ચૂકવવો પડશે. મિત્રો, હવે પહેલાં રાજકોટની અંદર અમે જ્યારે આવીએ ત્યારે જ વિઝિટ ચાર્જ લેતા હતા, પરંતુ માણસોના એટલા ખરાબ અનુભવ થયા છે કે એ ખરાબ અનુભવોને કારણે હવે અમે જે વિઝિટ ચાર્જ છે એ એડવાન્સ કરી દીધો છે. એટલે તમારે પહેલાં ગૂગલ પેના માધ્યમથી અમને આપનો જે વિઝિટ ચાર્જ છે એ ચૂકવવાનો રહેશે. ત્યારબાદ આપનું કરંટ લોકેશન અને પોસ્ટલ એડ્રેસ જે છે એ અમને મોકલવાનું રહેશે. ત્યાર પછી જ અમે ફોન કરીને આપને જવાબ આપીશું કે અમે કયા સમયે આપને ત્યાં સાઇટની વિઝિટ કરવા આવીશું. કારણ કે મિત્રો, માણસ જાતનું જે પ્રાણી છે ને એટલું ખતરનાક છે કે એ નતનવા અનુભવ કરાવે છે. આવા ઘણા બધા અનુભવો અમને પણ કરાવ્યા છે. જ્યારે અમે વિઝિટ કરી અને સોલ્યુશન આપી દઈએ છીએ, પછી ફોન સ્વિચ ઓફ કરી દેવા ફોન ઉપર જવાબ ન દેવો, પછી નકામી વાતો કરવી, આ ઘણા બધા કારણોના હિસાબે હવે જે અમે વિઝિટ ચાર્જ છે એ રાજકોટ પ્રોપરમાં પણ એડવાન્સ ગૂગલ પેના માધ્યમથી ચૂકવ્યા બાદ જ આપની વિઝિટ કરવા માટે અમે આવીશું, અધરવાઇઝ નહીં. તો આવું કંઈ પણ વર્ક કરાવવા માગો છો તો આજે જ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. મહાદેવ હર.